અહીંયા ખાખરા લેવા આવ્યા વિદિશા માટે, ચીઝ ફ્લેવર અને મંચુરિયન ફ્લેવરના લીધા. રતનપોળના નાકે બધા ફ્લેવરના ખાખરા છે. મિની ખાખરા 70 રૂપિયાનું પેકેટ. બધી વસ્તુ મળી જાય અહીંયા જો.
આ પાછળ એ કયો મસાલો છે?
અથાણા.
એ શેમાં કામમાં આવે? મરચાંના મરચાં,
મરચાં રાઈના કોરિયાના.
રાયના કોરિયાના કોઈ બાજરીના રોટલા વેચે વર્ષા. બાજરીના રોટલા જો.
આ શું છે ભૈયા?
પોપડી, પોપડી.
જો, બાજરીના રોટલાની પોપડી પણ વેચાય છે અત્યારે બજારમાં. આનો શું ભાવ છે? આ શું ભાવ છે?
140 રૂપિયાનું પેકેટ આવે.
આ 140 રૂપિયાનું પેકેટ. આ 8, 10, 20.
કેટલે? 10 પીસ છે.
બના કાઢવા કાઢવી અઘરી છે.
કાઢવી અઘરી, પછી કાઢીને પછી શેકેલી છે.
અને સ્ટોર કરવી અઘરી પાછી. સુરેન્દ્રનગર વઢવાણી.
ચીકી મરચા.
તારું લેવાનું છે વઢવાણ?
પાઇનેપલ લેવા આવ્યા. પાઇનેપલ કાપે છે દાદા.
કટિંગ કરવા છે આખા રાખો છે.
હા, કટિંગ કટિંગ. અમારે ત્યાં કાં આવડા મોટા છરા બહુ મોંઘા છે યાર. હા,
ઓછા આવે છે ને પાઇનેપલ, વેપારી મંગાવે ઓછા છે.
મોંઘા છે એટલે.
મીઠો છે.
આનું મશીન આવે છે હવે ફોલવાનું, કટિંગ કરવાનું. હા, તો વર્ષા શેનો શું બનાવી રહી છે? હા, તુવેર.
તું ફોલું જો.
આ તુવેરની સિઝન આવી ગઈ નહીં? શિયાળો આવી ગયો એટલે લીલવાના બધા શાક બોલે. આ લીલવા અને લીલવાની કચોરી બનાવવાની, કચોરી બનાવવાની છે.
કચોરી બનાવવાની તો છે, પણ અત્યારે તો નથી બનાવવાની.
બનાવી દે ને, લીલવાની સિઝન છે તો પછી શિયાળાની સિઝનમાં જ આ બધું વસ્તુ મળે.
કાલે આપણે ફ્રેન્કી ખાધી, એની પહેલા આપણે સેન્ડવિચ ખાધી.
હવે વર્ષા બનાવી દે તું, વચ્ચે કહું ને, લીલવાની કચોરી બનાવી દે.
લીલવાની કચોરી બનાવશું, હવે ખબર નહીં ક્યારે બનાવીએ.
જો મિત્રો, આ તુવેર આવી ગઈ છે ને, તુવેર શિયાળાની સિઝનનું અત્યારે શાક જુઓ તમે, મજા આવી જાય. અત્યારે શિયાળાની સિઝન છે ખાવાની મિત્રો. શિયાળામાં તુવેર આવે, બધું આવે, લીલી ડુંગળી, લીલું લસણ, લીલા વટાણા, તુવેર, એ બધું તમને શિયાળામાં જ મળે.
લીલા વટાણા
તો મિત્રો ખાઈ લ્યો શિયાળામાં, આખું વર્ષ નપશે તમને.
અને આ લીલવાનો દાણાવાળો ભાત એ બહુ મસ્ત થાય. આ તુવેરનો દાણાવાળો ભાત બનાવશું ને
જો આ મિત્રો, આ દાણા
તુવેરના દાણાવાળો ભાત બનાવશો ત્યારે રેસીપી બતાવીશ મિત્રો. એકદમ સરસ થાય છે, બાળકોને ભાવે, વડીલને ભાવે, ઘરના બધાને ભાવે એવું મસ્ત.
અને મિત્રો, દાણા તો તમે બધામાં ખાઈ શકો છો. તમે દાણાનું શાક બી બનાવી શકો છો, મિક્સ શાકમાં બી તમે દાણા નાખી શકો છો, દાણાનો ભાત બી બની શકે છે, દાણાની કચોરી બની શકે છે. એટલે તુવેરમાંથી તો ઘણી બધી એ વસ્તુઓ બની શકે છે મિત્રો.
અને અમારા ઘરમાં તો લીલી તુવેર બધાને ભાવે નહીં,
ને અને અમારી ફેવરિટ છે આ બધી.
માને તો બહુ નથી ભાવતી.
મને તો બહુ ભાવે વર્ષા. મને લીલા વટાણા, લીલી તુવેર, આ ખાલી એનું શાક બી બનાવીને મને આપી દે ને તોય હું તો ખાઈ જાઉં.
મિત્રો જો તુવેર ફોલાઈ ગઈ અને અત્યારે બનાવવાનું છે લીલી ડુંગળીનું શાક. તો લીલી ડુંગળી સુધારું છું, લીલી ડુંગળીનું શાક અને રોટલા. આ લીલી ડુંગળીનું શાક વઘારવાનું છે. આ પાણીમાં ધોઈ લીધી અને એના માટે તેલ ગરમ કરવા રાખી દીધું. રાઈ, જીરું, થોડીક હિંગ, હળદર, નાખી દઈશું લીલી ડુંગળી. એકદમ સરસ થાય છે લીલી ડુંગળી શાક. હવે જો મીઠું નાખી અને હલાવીને ડીશ ઢાંકીને ચડવા દઈશ. થોડીક વાર એમને એમ ચડવા દઈ, પછી નાખીશ મસાલા ટમેટું.
કનેક્ટ થઈ ગયો.
ચડવા એવું હવે નાખી દઈશું ટમેટું
Xiaomi Music Speaker. Bluetooth mode.
અને નાખી દઈશું મસાલો,
Connected.
ધાણા જીરું અને મરચું પાવડર. થોડીક વાર ચડવા દઈશું ઉપર પાણી રાખીને, પછી એ પાણી અંદર નાખી અને નાખી દઈશું સેવ. પાણી રાખીને ચડવા દઈશું. મિત્રો જો આ ઉપર ગરમ પાણી હતું ને એ અંદર નાખી દીધું અને હવે આ ઉકળી ગયું એટલે હવે નાખી દઈશું સેવ. અને સેવ નાખીશ જમવા ટાઈમે, રોટલા બની જાય એટલે. અહીંયા રોટલા કરવા માટે તાવડી મૂકી દીધી.
ચલો મિત્રો, સેવ ડુંગળી ટમેટાનું શાક, રોટલો અને મસ્ત મજાની છાશ. ચલો જમવા. આજે તો મોજ પડી જવાની દિનેશને, નહીં દિનેશ?
આજે છે દેશી ભાણું કાઠિયાવાડી, ડુંગળીનું શાક, બાજરીનો રોટલો અને મીઠી છાશ. તો મિત્રો, આવી જાઓ કાઠિયાવાડી ખાવા. વાહ મિત્રો, મોજ પડી ગઈ કાઠિયાવાડી ભાણું ખાઈને. રિયલી. લસણની ચટણી લઈ લે.
કેવું છે શાક મિત્રો? જો, સાથે છે લીલી ચટણી, આથેલા મરચાં, લસણની ચટણી. દિનેશ જમવાય બેસી ગયા.
મિત્રો, મોજ છે. આજે દેશી ભાણું ખાવાની મજા આવી જશે. તમે 56 જાતના પકવાન ખાતા હો, પીઝા, બર્ગર કે ચાઇનીઝ ખાતા હોય, એના કરતાં આ કાઠિયાવાડી ભાણું ખાઓ ને એટલું મીઠું ને એટલું સરસ લાગશે ને કે તમે એક આ ખાશો તો એ ભૂલી જશો.
મજા આવી જાય નહીં તમને ખાવાની આજે?
મોજ મોજ. આજે કાઠિયાવાડી દેશી ભાણું ઉપર. લસણની ચટણી મિત્રો, લસણની ચટણી.